અરા રા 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 રા, એ ભેંસું જાય, ભેંસું. ઉતાર શૂટિંગ.
તો જય દ્વારકાધીશ, જય મા મેલડી. તો કેમ છો બધા મિત્રો? મોજમાં ને મોજમાં જશો. તો આજે આપણે જવાનું એ માટે. તો હાલ આપણે માટેલ જઈએ અને આખે આખો વિડીયો બતાવી. તો હવે ડાયરો આપણે હવે જઈએ માટેલ, બરોબર? તો માટેલ જવાનું હોય, ખોડિયાર માના બધે દર્શન કરાવું. તો આ વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે લગી. તો ડાયરો પોગી ગયા ઈ હોટલે, ધીરીક વાર હોલ્ટ રાખીએ, બરોબર, ચા નાસ્તો પીવા. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો. નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન એ દબાવી દેજો.
અરા રા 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 રા, એ ભેંસું જાય, ભેંસું. ઉતાર શૂટિંગ ઉતાર. અરા રા, એ
તો પોગી ગયા એ માટેલ, બરોબર. હમણાં તમને બતાવું બધું. તો છેલ્લે લગીન વિડીયો બન્યા રહેજો. અને વાર તો જોવો થઈ ગયા ભાઈ. પોગી ગયા એ માટેલ હતા, તો તમને વિડીયોમાં બધી બતાવું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો કાલ થઈ ગયું હતું, આગળનો વિડીયો ન બનાવી તો કેમ કે કાલે પડી ગઈ હતી ફોન, બરોબર? તો ફોનનું તમને આગળનું કહું, ફોનના તમને ફોટા અહીંયા મળી જાય, ફોનની કન્ડિશન કેવી હતી, બરોબર? તો હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.